નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ. ગાંધીજીનું જીવનચરિત્ર મુક્તિદાતા શ્રેણી મણકો 25, સ્વદેશમાં મંગલાચરણ. 1915ની 9મી જાન્યુઆરીએ સત્યાગ્રહી ગાંધીજીએ મુંબઈની ધરતી પર પગ મૂક્યો. પહેલા દિવસથી જ પ્રવૃત્તિ ભરચક દ્વિતીય અધ્યાયની શરૂઆત થઈ ગઈ. ઠેક ઠેકાણે સત્કાર ઝીલતા ઝીલતા ગાંધીજી શેઠ નરોત્તમ મોરારજીના બંગલે ગોખલેજીને મળવા ગયા. એ દિવસે જ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિને મુલાકાત આપી અને સાંતાક્રુઝ રેવાશંકર ઝવેરીના ઘરે રોકાયા. વિલાયતમાં ભણેલા બેરિસ્ટરને પહેરણ, ધોતિયું, ખેસના કાઠિયાવાડી પોશાકમાં જોઈને મુંબઈ ગરાઓને આશ્ચર્ય થયું. મુંબઈમાં એ પ્રથમ સપ્તાહ દરમિયાન ગોખલેજી, ફિરોઝશાહ મહેતા, લોકમાન્ય ટિળક, દાદાભાઈ નવરોજી, મહમદ અલી ઝીણા, ઠક્કર બાપા અને સ્વામી આનંદને મળ્યા. વિલાયત ભણવા જતી વખતે નાતબાર મૂકવામાં આવેલા ગાંધીજીનું સન્માન મુંબઈમાં જ 10મી અને 14મી જાન્યુઆરીએ તેમની જ્ઞાતિ દ્વારા જ, મોઢવણિક નાત દ્વારા જ થયું. 25મી જાન્યુઆરીએ પોરબંદરમાં પણ આ જ્ઞાતિરત્નનું સન્માન નાત દ્વારા થયું. માનપત્રોનો ઢગલો થાય એટલા કાર્યક્રમો થયા. 1915ની 21મી જાન્યુઆરીએ જેતપુરમાં દેવચંદભાઈ પારેખ દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યું. તેમાં ગાંધીજીને મહાત્મા સંબોધન કરવામાં આવ્યું હતું, જે સમયક્રમમાં સૌથી પહેલું માનપત્ર ગણાય જેમાં મહાત્મા સંબોધન હોય. ગોંડલમાં વૈદરાજ જીવરામ કાલિદાસ શાસ્ત્રી દ્વારા 27 જાન્યુઆરી 1915ના રોજ જે સન્માનપત્ર આપવામાં આવ્યું તેમાં પણ મહાત્મા સંબોધન છે. જેતપુર અને ગોંડલમાં અપાયેલ બંને સન્માનપત્ર લખનાર વ્યક્તિ એક જ હતી. જૂનાગઢના જયકૃષ્ણ નથુરામ કવિ દ્વારા આ બંને માનપત્રોનું લેખન થયું હતું. ગાંધીજીને જ્યાં જવાનું થાય ત્યાં સન્માન થાય. ગોંડલ, રાજકોટ, પોરબંદર, મુંબઈમાં સતત સન્માનિત 46 વર્ષના ગાંધીજી અંદરથી જાગૃત હતા. રાજકીય માર્ગદર્શક ગોખલેજીએ તેમને એક વર્ષ સુધી જાહેર ભાષણો ન કરવા અને ભારતને સમજવા પ્રયાસ કરવાનું સૂચન કર્યું હતું, તે અમલમાં મૂક્યું. હિન્દની સામાન્ય પ્રજાને જાણવા, સમજવા, તેમની સાથે ભળી જવા રેલવેમાં ત્રીજા વર્ગમાં મુસાફરી શરૂ કરી.
ત્રીજો વર્ગ એટલે થર્ડ ક્લાસ. જે મોટાભાઈ લક્ષ્મીદાસે કરજ કરી વિલાયત ભણવા મોકલ્યા હતા, તેમનું ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં હતા ત્યારે જ અવસાન થઈ ગયું હતું. મોટાભાઈના લૌકિકે ભાભી પાસે ખરખરો કરવા પોરબંદર ગયા. પિતા કરતાં સવાયા સિદ્ધ થયેલા પુત્ર માટે પોરબંદરની જનતાએ ગૌરવ અનુભવ્યું. ફિનિક્સના આશ્રમવાસીઓને શરૂઆતમાં શાંતિનિકેતન રાખ્યા. નોબેલ પુરસ્કારથી સન્માનિત રવિન્દ્રનાથ ટાગોર અને કર્મવીર ગાંધી શાંતિનિકેતનમાં પહેલી વખત મળ્યા. ટાગોર ગાંધીજી કરતાં વયમાં મોટા હતા. ગાંધીજી તેમને વંદન કરતા. જીવનશૈલી અને વિચારમાં ઘણી ભિન્નતા હતી, પણ પરસ્પર ખૂબ આદર હતો. ટાગોરે ગાંધીજીને મહાત્મા કહ્યા પછી એ સંબોધન સાર્વત્રિક સ્વીકૃતિ પામ્યું. ઠરીઠામ થવા માટે ઠેકાણું નક્કી કરવાનું હતું કે ભારતમાં રહેવું ક્યાં? હરિદ્વાર કુંભ મેળામાં ગયા ત્યારે સ્વામી શ્રદ્ધાનંદના કાંગડી ગુરુકુળની મુલાકાત લીધી. સ્વામીજીએ હિમાલયમાં જ આશ્રમ સ્થાપવાનું સૂચન કર્યું. વતનના સ્વજનોનો આગ્રહ રાજકોટમાં આશ્રમ સ્થાપવા વિશે હતો. હિમાલયમાં આશ્રમ ખોલ્યો હોત તો આત્મકલ્યાણ, અધ્યાત્મ, આત્મજ્ઞાન એવા ઉપક્રમોમાં જિંદગીની દિશા બદલાઈ ગઈ હોત. લોકકલ્યાણને જો અકર્તા ભાવે પ્રાથમિકતા આપવામાં આવે તો આત્માને બહુ નુકસાન નહીં થાય એવો ભરોસો કે પ્રતીતિ હોવાના કારણે ગાંધીજીએ લોકોની વચ્ચે રહેવામાં સાર્થકતા જોઈ. ગુફામાં જઈ આધ્યાત્મ સાધના કરી શક્યા હોત, પરંતુ તેઓ લોકો વચ્ચે રહ્યા. વિલાયતમાં ભણ્યા પછી વતન પાછા ફરી હિન્દમાં સુધારાના કાર્યમાં જીગરથી ગૂંથાઈ જવાની 18મા વર્ષે વ્યક્ત કરેલી ઈચ્છાને અમલમાં મૂકવાનું ખરું ટાણું હવે આવ્યું હતું. આફ્રિકાના અનુભવોનો સથવારો હતો. વિલાયતમાં અને હિન્દમાં જાણીતા થઈ ચૂકેલા મોહનદાસે આખરે અમદાવાદમાં આશ્રમ માટે જગ્યા પસંદ કરી કોચરબ મુકામે જીવનલાલ દેસાઈ એમનું મકાન ભાડે રાખ્યું. 1915ના મે મહિનાની 25મી તારીખે કોચરબ આશ્રમમાં વિધિવત રહેવાનું શરૂ કર્યું. આજે પણ એક સ્મારક તરીકે પાલડી કોચરબ ગામમાં આ આશ્રમ આવેલો છે.
કોચરબ આશ્રમની નિયમાવલી તૈયાર થઈ. પ્રાર્થના, સાદગી, સંયમ, શરીરશ્રમ, સદભાવપૂર્ણ સમૂહ જીવનની આચારસંહિતા નક્કી જ હતી. હજી આશ્રમમાં ગોઠવાયાને 3 મહિના માંડ થયા ત્યાં સપ્ટેમ્બર મહિનામાં જ મુંબઈથી ઠક્કર બાપાની ભલામણથી એક અંત્યજ દંપતી આશ્રમમાં રહેવા આવે એ બાબતનો પત્ર આવ્યો. અસ્પૃશ્યતાના એ જમાનામાં ભારે કસોટી કરનારો પ્રશ્ન થઈ પડ્યો. આશ્રમના નિયમોને પાળવા તૈયાર દરેકને માટે આશ્રમ તો ખુલ્લો હતો. ગાંધીજીએ દુદાભાઈ દાનીબેનને દિલથી આવકાર્યા. સાથે નાની બાળકી લક્ષ્મી પણ હતી. તેઓને સાથે રાખવા અને એક રસોડે જમવાની વાતથી આશ્રમમાં અને અમદાવાદના રૂઢિજડ સમુદાયમાં જેઓ આભડછેટમાં માનતા હતા એવા લોકોમાં ભારે વિરોધ થયો. આશ્રમમાં અણગમો દૂર કરવા શરૂઆતમાં ગાંધીજીએ સમજાવટથી કામ લીધું, પણ ભત્રીજા મગનલાલના પત્ની સંતોકબેન સહમત નહોતા. મગનલાલ ગાંધીજીના પ્રિય સાથી પણ હતા. સિદ્ધાંતમાં બાંધછોડ શક્ય નહોતી. ગાંધીજીએ તેમને આશ્રમ છોડીને 6 મહિના માટે મદ્રાસ જવાનું કહ્યું. મદ્રાસ જઈને વણાટકામની તાલીમ લેવી તથા માનસ પરિવર્તન થાય પછી જ આશ્રમમાં આવવું એમ સ્પષ્ટ જણાવી દીધું. આશ્રમ ચલાવવા માટે મળતી આર્થિક મદદ બંધ થઈ ગઈ, કારણ કે આભડછેટમાં માનનારા દાતાઓએ દુદાભાઈ દંપતીને આશ્રમમાં સમાવવાના કારણે ગાંધીજીને મદદ આપવાનું બંધ કરી દીધું હતું. ગાંધીજીએ આશ્રમવાસીઓને સમજાવી દીધું કે વિરોધને કારણે કે પૈસાના અભાવે આશ્રમ ખાલી કરવાના સંજોગો ઊભા થાય તો અમદાવાદના અંત્યજવાડામાં જઈને વસવાટ કરીશું, મજૂરી કરીશું, પણ અસ્પૃશ્યતાના તાબે નહીં થઈએ. આ માણસ મચક આપે તેવો નથી એવી જાણકારી વિરોધીઓને ઢીલા કરવા માટે પૂરી હતી. શેઠ અંબાલાલ સારાભાઈ અમદાવાદની મહાજન પરંપરાના આગેવાન, પ્રસિદ્ધ વિજ્ઞાની વિક્રમ સારાભાઈના પિતા અને કેલિકો મિલના સ્થાપક અંબાલાલ સારાભાઈને કોચરબ આશ્રમની આર્થિક મુશ્કેલીની જાણ થઈ. એક દિવસ રોકડા 13,000ની મદદ લઈને પહોંચી ગયા. આશ્રમના દરવાજે ગાડી ઊભી રાખી ગાંધીજીને બહાર બોલાવી રોકડા સોંપી તેઓ નીકળી ગયા. એ વખતે આશ્રમમાં 25 સભ્યો રહેતા હતા. 13,000ની મદદથી એક વર્ષના નિભાવની નિરાંત થઈ. જે મિલ માલિક અંબાલાલ તરફથી અણધારી મદદ મળી તે શેઠ સામે મજૂરોના પ્રશ્નો આવવાના હતા. અંબાલાલ શેઠ સામે મિલ મજૂરોના પ્રશ્ને ઉપવાસ ઉપર ઉતરવાના દિવસો બહુ દૂર નહોતા. મજૂરોના પ્રશ્ને દોરવણી આપનાર ગાંધીજી પ્રત્યે અંબાલાલને પણ અણગમો નહોતો. ખુદ અંબાલાલ સારાભાઈના મોટા બહેન અનસુયાબેન પણ મજૂરો સાથે હતા. સિદ્ધાંતનિષ્ઠ ગાંધીજીની જીવનશૈલી અને તેમના નેતૃત્વને સ્વીકારવાની આદત ધીમે ધીમે લોકોને પડતી ગઈ. 1915ના એ વર્ષ દરમિયાન જાહેર ભાષણો કરવાના ન હતા, છતાં પ્રસંગો એવા આવ્યા કે જાહેરમાં બોલવાનું બન્યું. 19મી ફેબ્રુઆરીએ ગોખલેજીનું નિધન થયું. 3જી માર્ચે તેમની શોકસભામાં પૂનામાં, 5મી નવેમ્બરે ફિરોઝ શાહ મહેતાનું અવસાન થયું. 15મી નવેમ્બરે પ્રેમાભાઈ સભાગૃહ અમદાવાદ ખાતે તેમની શોકસભામાં પ્રવચનો કર્યા અને એ દિવસોમાં જ 21મી નવેમ્બરે શ્રીમદ રાજચંદ્ર જયંતિની ઉજવણી સભામાં વક્તવ્ય આપ્યું. આત્મસંયમ અને સ્વ અનુશાસન વગર નિર્ધારિત લક્ષ્ય સુધી પહોંચવાનું મુશ્કેલ હોય છે. ક્ષણે ક્ષણ જાગૃત રહેવું અને કટોકટીના પ્રસંગે ધીરજ રાખવાનું વલણ કેળવાતું ગયું. 1915ના આ વર્ષ દરમિયાન 10મી એપ્રિલે તેમણે વ્રત લીધું કે 24 કલાકમાં માત્ર 5 જ વસ્તુ ભોજનમાં લેવી, સૂર્યાસ્ત પહેલાં જમી લેવું, 5 વસ્તુ આહારમાં અને છઠ્ઠું પાણી. માત્ર અંગ્રેજો સામે જ નહીં, જાત સામે પણ લડવાનું હતું. ધન્યવાદ, આપે મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. આપ શરૂઆતથી મારી સાથે જોડાયેલા છો એ બદલ પ્રસન્નતાની લાગણી વ્યક્ત કરું છું. આપને જો આ વાત ગમી હોય તો યુવાન વિદ્યાર્થી ભાઈ બહેનો સુધી ખાસ પહોંચાડજો, જેથી એમના મનમાં રહેલા પૂર્વગ્રહોના ગઠ્ઠા ઓગળી જાય. Thank you. Like કરજો, શેર કરજો, ફોરવર્ડ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો આપણે નિયમિત મળીએ એવું ઈચ્છતા હો તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.